ગીર સોમનાથની ગીર સોમનાથ જિલ્લામાં બે દિવસથી સતત પડી રહેલા ભારે વરસાદે આજે સવારથી વિરામ લીધો છે. ત્યારે આજે ગીર સોમનાથના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. મૂળ દ્વારકાના દરિયામાં ભારે પવન સાથે દસ ફૂટ જેટલા ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. અરબી સમુદ્રમાં કરંટ જોવા મળતા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
આમ તો સોમનાથ જિલ્લાના દરિયા શાંત હોય છે, પણ આજે એકદમ કરંટ વાળું હોય એવું લાગે છે. વાતાવરણ પણ એકદમ રમણીય છે અને ફરવા લાયક છે. તો દરિયાના કાંઠે બને ત્યાં સુધી દરિયાથી દૂર રહી એ હિતાવહ છે.
અમે આજે વરસાદ બંધ છે એટલે ફેમિલીને લઈને અહીંયા દરિયા કિનારે આવ્યા, પણ આજે એવું દરિયાનું રૂપ ને બહુ રુદ્ર છે, મોજા બહુ ઉછળે છે અને પવન એવો છે અને દરિયાનું રૌદ્ર સ્વરૂપ છે.